નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના કડાણા તાલુકાના ડીટવાસ ગામમાં આવેલી એકલવ્ય માધ્યમિક શાળા ખાતે એક વિશેષ સર્પ જાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં વન વિભાગના અધિકારીઓ અને animal help charitable trust Mahisagar ની ટીમે વિદ્યાર્થીઓને સાપ વિશે વિસ્તૃત માહિતી આપી. સેમિનારમાં મુખ્યત્વે મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો. ઝેરી અને બિનઝેરી સાપોની ઓળખ મુદ્દે વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારના સાપો, ખાસ કરીને ઝેરી અને બિનઝેરી સાપો વચ્ચેનો ભેદ સમજાવવામાં આવ્યો. અંધશ્રદ્ધા નિવારણ મુદ્દે સાપ અંગે પ્રવર્તતી ગેરમાન્યતાઓ અને અંધશ્રદ્ધાઓ દૂર કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. અધિકારીઓએ સ્પષ્ટ કર્યું કે ભારતમાં ફક્ત ચાર પ્રકારના સાપ જ ઝેરી હોય છે. સર્પદંશ અને પ્રાથમિક સારવાર મુદ્દે સાપ કરડે ત્યારે શું કરવું અને કેવી રીતે પ્રાથમિક સારવાર આપવી તે વિશે સમજાવવામાં આવ્યું. તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર લેવાનું પણ સૂચન કરાયું. સાપ સંરક્ષણ મુદ્દે animal help charitable ટ્રસ્ટના અધિકારીઓએ સાપને ન મારવાની સલાહ આપી સાપ દેખાય તો રેસ્ક્યુ ટીમ અથવા વન વિભાગનો સંપર્ક કરવા જણાવ્યું. વિવિધ વિસ્તારોના સાપ મુદ્દે દેશના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળતા સાપો વિશે પણ માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં એકલવ્ય માધ્યમિક શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. અધિકારીઓએ જીવજંતુઓ પ્રત્યે બિનજરૂરી ભય ન રાખવા અને સાવચેતી રાખવા અપીલ કરી. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં સર્પ જાગૃતિ લાવવાનો હતો.
મારું નામ ડામોર નીરુબેન જયંતિભાઈ છે. અમારી અમારી શાળામાં ડીટવાસ એકલવ્ય માધ્યમિક શાળામાં સાપ વિશેની માહિતી આપવા આવ્યા. animal help charitable trust વિવિધ પ્રકારના સાપની માહિતી આપવા આવ્યા હતા. એમાં ત્રણ સાપ ઝેરીલા આવે, બાકીના બિનઝેરી સાપ આવે. તેથી જ બધા માણસોને તેથી જ સાપ વિશેની માહિતગાર કર્યા. સાપ કરડે ત્યારે શું કરવું જોઈએ? તો હોસ્પિટલ જવું જોઈએ, ભુવા કને ના જવું જોઈએ. તે વિશેની અમને માહિતી આપી.
મારું નામ વાગડિયા ગ્રીષ્મા યશવંત કુમાર છે. એકલવ્ય માધ્યમિક શાળામાં ડીટવાસ એ હેલ્પ એનિમલ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી અમને શીખવાડવા આવ્યા હતા, જેમાં ચાર ત્રણ સાપ, ચાર, એમ તો ચાર સાપ ઝેરીલા છે, પણ આપણા અહીં ગામડામાં ત્રણ સાપ ઝેરીલા જોવા મળે છે, જે આપણને કરડે તો આપણે ચાલીસ મિનિટમાં હોસ્પિટલ પહોંચવું જોઈએ. તે આપણને ચાલીસ મિનિટ સુધી પહોંચવામાં ટાઈમ આપે છે અને તે અને બિનઝેરી સાપ કરડે તો તેને આપણે સારી રીતે પાણીથી સાફ કરીને ધનુરનું ઇન્જેક્શન આપણે લેવું જોઈએ, તે વિશે અમને માહિતી આપી હતી.
આજ રોજ એકલવ્ય માધ્યમિક શાળા ડીટવાસમાં animal charitable trust Santrampur દ્વારા શાળામાં સાપ વિશેની માહિતી આપવામાં આવી. કારણ કે જે સાપ જે હોય છે બસો ને છપ્પન પ્રકારના સાપ હોય છે તેવી માહિતી આપી, જેમાંથી ચાર જે સાપ હોય છે એ બિલકુલ ઝેરી હોય છે. આવા જે સાપ જો કરડે ઝેરી સાપ તો માણસ ચાલીસ મિનિટ સુધી જ જીવી શકે છે. જો આ ચાલીસ મિનિટની અંદર એને સારવાર ના આપવામાં આવે તો એ ગંભીર ઈજા થઈ અને મૃત્યુ પામી શકે છે. બાકીના જે સાપ જે હોય છે એના પછીના એ જે બિનઝેરી હોય છે. પણ સમાજની અંદર સાપ વિશે અલગ અલગ પ્રકારના ચર્ચા થતી હોય છે કે સાપ કરડે એટલે માણસ મરી જ જાય, પણ પરંતુ એવું થતું નથી. અમુક જ સાપ જે ઝેરી હોય છે એ જ કરડે તો જ આ પરિસ્થિતિ બને છે. માટે કોઈએ સમાજની અંદર, ગામની અંદર, આ વિસ્તારની અંદર કોઈને પણ સાપ કરડે ત્યારે એમાં તાત્કાલિક સારવાર લેવી જોઈએ, પ્રાથમિક સારવાર લેવી જોઈએ, અથવા સાપે જ્યાં ડંખ માર્યો છે ત્યાં ડંખ મારેલા ઉપર તાત્કાલિક સાબુથી અને પાણીથી ધોઈ નાખવું જોઈએ. બરાબર છે. કોઈ જગ્યાએ હાથે કરડ્યો હોય, પગે કરડ્યો હોય ત્યાં કોઈ દિવસ પાટો બાંધવો ના જોઈએ, જેનાથી વધુ ગંભીર પરિસ્થિતિ બની શકે છે. માટે આવા જે સાપો વિશે સરસ મજાની અહીંયા શું છે માહિતી આપવામાં આવી. અને બીજું કે ઘોયડી હોય છે, પાટલા ઘો હોય છે, એના વિશે પણ અલગ અલગ પ્રકારની માન્યતાઓ પ્રવર્તી હોય છે કે જે કરડે એટલે માણસ તાત્કાલિક પાણી પણ લેવા રહેતો નથી અને મરી જાય છે. બિલકુલ ખોટી, તદ્દન ખોટી વાત છે. પરંતુ આ ચેરિટેબલ ટ્રસ્ટે અમને અહીંયા શાળાના વિદ્યાર્થીઓ, બાળકો તેમજ આજુબાજુમાંથી પધારેલ વડીલો અને ગામના નાગરિકોને પણ સરસ મજાની માહિતી આપી છે કે ખરેખર સાપ કરડે ત્યારે ગામડાના લોકો હોય છે, પછાત વિસ્તારના લોકો હોય છે, એ ખરેખર હોસ્પિટલે જતા નથી, પરંતુ તેઓ ભુવા પાસે જાય છે, બળવા પાસે જાય છે. પરંતુ આવા ભુવા કે બળવા કોઈ દિવસ આ ઝેરી જો સાપ કરડી ગયો હોય તો એને બચાવી શકતા નથી. માટે કોઈ પણ સાપ કરડે તો એને તાત્કાલિક કરડેલ વ્યક્તિએ એને લઈને તાત્કાલિક હોસ્પિટલે પહોંચવું જોઈએ. ત્યાં સારવાર એની થતી હોય છે અને વ્યક્તિને આપણે બચાવી શકતા હોઈએ છીએ. મિત્રો, ચેરિટેબલ ટ્રસ્ટ એ પણ કહી રહ્યું છે કે ગામડાની અંદર જો કોઈ ભૂવો કે બળવો કોઈ આવું બચાવતો હોય, સાપ કરડેલો, ઝેરી સાપ કરડેલો હોય, તો ચેરિટેબલ ટ્રસ્ટે પણ આવા વ્યક્તિઓને, આવા ભુવાઓને, આવા બળવાઓને જે સમાજની અંદર અંધશ્રદ્ધા ફેલાવે છે એવા વ્યક્તિઓને એક કરોડનું ઇનામ પણ અહીંયાથી જાહેર કરવામાં આવે છે. મિત્રો, બરાબર છે. બહુ સરસ કાર્યક્રમ રહ્યો, બહુ સેમિનાર બહુ સરસ કર્યો અને સાથે જીવતા સાપ લઈને, ઝેરી અને બિનઝેરી સાપ લઈને પણ અહીંયા પ્રત્યક્ષ દર્શન બધાને કરાવ્યા અને બતાવ્યું પણ ખરું. એટલે આપણે સૌ વિદ્યાર્થીઓ અને સ્ટાફે અને આજુબાજુમાંથી પધારેલ મહેમાનોએ બધાએ પણ એનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું છે. ખરેખર સાપ ઉપર આપણને ક્યારે કરડે, જો નીકળતા હોય રસ્તામાં ત્યારે પગ પડે તો જ સાપ કરડે છે મિત્રો, બાકી કોઈ દિવસ સાપ કરડતો નથી, એવી સરસ મજાની પણ અહીંયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માહિતી આપી છે. મિત્રો, ખરેખર ખૂબ આભાર છે કે આવા કાર્યક્રમો થાય, આવે એનજીઓ આવે, આવી એનજીઓ આગળ વધે અને લોકોને જે અંધશ્રદ્ધા છે, વહેમ છે, બરાબર છે, એમાંથી બહાર લાવે એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ. અહીંયા જય હિન્દ, ધન્યવાદ.